અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં ગેંગવોરની ઘટના સામે આવી છે. આ ગેંગવોરમાં એક યુવકે જીવ ગુમાવ્યો છે. મળતી માહિતી મુજબ, મોટેરા સ્ટેડિયમ પાસે વહેલી સવારે જૂની અદાવતના કારણે ગેંગવોર થઈ હતી. એક જ કોમના બે જૂથ વચ્ચે થયેલી અથડામણમાં સરદારજી ગોપાલ વણઝરા નામના યુવકનું મોત નીપજ્યું છે, તેમજ ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી મળી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
હાલ અમે કહી નથી શકીએ કોનું છે, કારણ કે એ લોકો બી અમને બહુ લિમિટેડ માહિતી આપે છે અને અત્યારે એમની સારવાર ચાલુ છે. સ્થળ ઉપરથી બે ત્રણ લાકડીના કટકાઓ અને એકાદ પાવડાના હાથા જેવું મળે છે. અન્ય કોઈ સાધનો સ્થળ ઉપરથી હજી સુધી મળે.
Okay sir.
Bureau report, First Bharat News, Ahmedabad.